ખેડૂત મિત્રો, અત્યારે અમે આ વીડિયો બનાવી રહ્યા છીએ ત્યારે ન્યૂયોર્ક કોટન વાયદો, એમસીએક્સ કોટન કેન્ડી, કપાસ અને કપાસિયા ખોળના વાયદામાં મોટો ઘટાડો અત્યારે જોવા મળી રહ્યો છે. પરંતુ આજે તારીખ ત્રીસ ચાર બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી મેળવીએ તો રાજકોટ પંદરસો છોતેર, બાબરા પંદરસો અઠ્ઠાવીસ, જેતપુર પંદરસો અગિયાર, સાવરકુંડલા પંદરસો એક, વાંકાનેર પંદરસો, મોરબી પંદરસો એકાવન, જસદણ પંદરસો ચાલીસ, હળવદ ચૌદસો અઠ્ઠાણું, જામજોધપુર પંદરસો એકવીસ, ગોંડલ પંદરસો છત્રીસ, અમરેલી પંદરસો પચીસ, ભાવનગર ચૌદસો ચોર્યાસી, કાલાવડ પંદરસો વીસ, જામનગર પંદરસો, બોટાદ પંદરસો ને છાસઠ. હવે ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રીસ ચાર બે હજાર ચોવીસના રોજ બધા જ વાયદાનો સમય ચાર વાગ્યે અને ત્રીસ મિનિટની આસપાસનો છે. ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ બે હજાર ચોવીસનો બે પોઈન્ટ અઠ્ઠાણુંના મોટા ઘટાડા સાથે ઇઠ્ઠોતેર પોઈન્ટ ચોપનની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો મે બે હજાર ચોવીસનો વાયદો સાતસો સાઠ રૂપિયા જેટલો ઘટીને સત્તાવન હજાર નવસોની આસપાસ ચાલી રહ્યો છે. કપાસનો એનસીડેક્સ ઉપરનો ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો દસ રૂપિયા જેટલો ઘટીને ચૌદસો પિસ્તાલીસ પોઈન્ટ પચાસની આસપાસ ચાલી રહ્યો છે અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો મે બે હજાર ચોવીસનો વાયદો પંદર રૂપિયા જેટલો ઘટીને પચીસો એકતાલીસની આસપાસ ચાલી રહ્યો છે. ગુજરાતમાં ગામડે બેઠા ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે પરાશરાભાઈ, અમારે ત્યાં ચૌદસો સાહીઠથી કરીને પંદરસોની આસપાસ ગામડે બેઠા કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ છે તે બોલાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવા અપડેટ કે નવી માહિતી હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો અને તમારે ત્યાં કેવા ભાવ ચાલે છે તેની માહિતી પણ તમે કોમેન્ટમાં જણાવો તેવી આશા સાથે આ વીડિયો પૂરો કરીએ છીએ. આભાર.